Lok Sabha ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. તમામ પાર્ટીઓ પોતપોતાની રીતે પ્રચાર શરૂ કરી રહી છે. ત્યારે હાલ અત્યારે આપણે જ્યાં ઉપસ્થિત છે ત્યાં આપણે જોઈ શકીશું કેટલાક લોકો અહીં ઉપસ્થિત છે, ચાય પી રહ્યા છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીશું કે આ વખતની જે ચૂંટણી છે અને જે મુદ્દાઓ છે તે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખી તેઓ ચૂંટણી લડશે અને જે ગુજરાતમાં કે જે વાત કરીએ ભારતીય જનતા પાર્ટી જે કેન્દ્રમાં હાલ અત્યારે સરકારમાં છે તે કઈ રીતે hat-trick મારશે, તે તમામ વસ્તુઓ પર આપણે ચર્ચા કરીશું. કઈ એક વ્યક્તિ છે, કાકા કેમ લડી રહ્યા છો આપ એકબીજા સાથે, શું કારણ છે, જે ચૂંટણી સામે છે, શું કહેશો?
જો ભાઈ, ભારત માતા કી જય. કોંગ્રેસમાં કોઈ સક્ષમ ઉમેદવાર નથી હાલ, આપમાં કોઈ સક્ષમ ઉમેદવાર નથી. ભાજપમાં મોદી સાહેબ સક્ષમ ઉમેદવાર છે. એમને નાના લોકોના, મોટા લોકોના દરેકના કામ કર્યા છે. અત્યારે બાયપાસ કરાવવું હોય તો બબે ચાર હજાર રૂપિયા, લાખ રૂપિયા ખર્ચો થાય છે. આ મોદી સાહેબના તો ગરીબ લોકો ઘણા મરી જાય છે પૈસા વગર. એટલે મોદી સાહેબે ગરીબો માટે અને મોટા રૂપિયાવાળા માટે બધા કામ સારા કર્યા છે અને કરતા રહેવાના છે.
દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર છે, શું લાગે છે આ વખતે ફરીથી તેમની સરકાર બનશે અને કયા એવા કામો છે જે હાલ બાકી રહી ગયા?
મોદી સાહેબના કામો સારા બોલે છે. દસ વર્ષથી સરકાર છે અને મોદી સાહેબ જીવિત હશે તો ત્યાં સુધી મોદી સાહેબને કોઈની હટાવવાની તાકાત નથી. મોદી સાહેબ નહીં હોય ત્યારે ગમે તે થાય, પણ મોદી સાહેબ છે ત્યાં સુધી કોઈની હટાવવાની તાકાત નથી.
જે રીતે આમનું કેવું છે કે જ્યાર સુધી મોદી છે, નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી, ત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીને હરાવવાની કોઈ તાકાત નથી. ત્યારે બીજા પણ લોકો આપણી સાથે ઉપસ્થિત છે. આપ શું કહો છો, કઈ રીતે ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે કે INDI ગઠબંધન જીતી રહી છે, શું કહેશો આપ?
ભાજપ સરકારમાં બધા કોન્સેપ્ટ એના સારા છે કે જે જે સ્કીમો લાવે મહિલા માટેની, પછી આ રોડ, આ તે કોઈ પણ એના બધા કોન્સેપ્ટ સારા સારા છે અને એ પૂરા બી કરે છે.
કોંગ્રેસે બી તો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે તેના કામોને લઈને કે જો સત્તામાં આવશે તો કયા કયા કામો કરશે, શું કહેશો?
પણ એમાં કોઈ સક્ષમ એવો કોઈ નેતા જ નથી કે જેથી કરીને કોઈ કાર્યને એ લોકો પરિપૂર્ણ કરી શકે. અને ભાજપ પાસે અત્યારે એટલી સત્તા છે અને સારી પોસ્ટ ઉપર મોદી સાહેબ છે, બરોબર, પછી યોગી સાહેબ છે, એ મતલબ સક્ષમ નેતાઓ બધા ભાજપની અંદર છે. એટલે આપણને એટલો વિશ્વાસ છે કે એમના રાજકા રાજ્યકાળમાં સારા એવા કામો થશે.
એટલે તમારું સુધી કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં હાલ સક્ષમ નેતાઓ છે જે પ્રજાનું કામ કરી રહ્યા છે અને INDI ગઠબંધન પાસે એવા કોઈ નેતાઓ કે કોઈ કાર્યકર્તાઓ નથી.
હા, કોઈ સક્ષમ નેતાઓ નથી બીજી કોઈ પક્ષમાં.
ચોક્કસપણે હાલ જે રીતે તેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી જે કાર્યકર્તાઓ છે, જે નેતાઓ છે, તે લોકો જે રીતે કામ કરી રહ્યા છે તો તેઓ સક્ષમ છે અને આવનારા સમયમાં તેમની સરકાર આવશે. એક મહિલા પણ આપણી સાથે ઉપસ્થિત છે. આપ શું કહેશો, કઈ રીતે જોઈ રહ્યા છો ચૂંટણીને? ગુજરાતમાં કે ઓલ ઓવર ઇન્ડિયા ભારતની વાત કરવામાં આવે, જે hat-trick તરફ જઈ રહી છે, એની સામે કોંગ્રેસે મેનિફેસ્ટો પણ બહાર પાડ્યો છે, શું કહેશો આપ?
કોંગ્રેસના કામ સારા જ છે અને ભાજપ એક તાનાશાહી સરકાર છે. એ કોઈ બધાના ગળા દબાવે છે, મોઢા દબાવે છે, જીએસટીનું, ઈડીનું એક જોર કરી રહ્યા છે. બીજું એમને અત્યારે મોંઘવારી જુઓ તમે, મોંઘવારી કઈ ચરમસીમાએ જઈ રહી છે. એક શિક્ષણ ઉપર તમે જુઓ, પેપર ફૂટવા કૌભાંડો જુઓ તમે. અત્યારે અહીંયા કોઈ એમએલએ કે કોઈ વિધાયક, કોઈ કોર્પોરેટર અહીંયા દેખાતો નથી. સત્યાવીસ નંબર વોર્ડની વાત કરું છું, અહીંયા ફૂટપાથની વારંવાર અરજી કરી તોય પણ કોઈ જોવા આવ્યું નથી.
જે રીતે hat-trick ની વાત ચાલી રહી છે કે દસ વર્ષથી કેન્દ્ર સરકારમાં ભારતીય જનતા પાર્ટી છે, આ વખતે પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને અન્ય પાર્ટીઓ મળી INDI ગઠબંધન દ્વારા તેમની સામે લડત ચલાવી છે, તો એવા કયા મુખ્ય કારણો હશે કે આપ જોઈ રહ્યા છો કે જે INDI ગઠબંધન છે તે સત્તામાં આવશે?
સત્તામાં તો હવે બદલાવ જરૂરી છે અને બદલાવ આવવો જ જોઈએ. અને ગઠબંધન કર્યું છે તો એનું રિઝલ્ટ મળવાનું જ છે. પબ્લિક જોઈ જ રહી છે, બધા થાકી ગયા છે ભાજપ સરકાર સામે લડી લડીને. એ કોઈનું સાંભળવા માગતી જ નથી. તમે ખેડૂત જુઓ તો ખેડૂત દુઃખી છે, કોઈ વેપારી જુઓ તો વેપારી દુઃખી છે, નાનામાં નાનો માણસ બધા જ દુઃખી છે. રોજ જ એસએમસી વાળા આવે તો કોઈ નાની લારી ગલ્લાવાળાને હેરાન કરવા, બસ આ જ ચાલી રહ્યું છે ભાજપ સરકારમાં.
એટલે આપનું સીધું કહેવું છે કે જે કોંગ્રેસની સરકાર આવશે કે INDI ગઠબંધનની સરકાર આવશે તો ક્યાંક ને ક્યાંક બદલાવ થશે. આપણી સાથે બીજા પણ ભાઈ છે, આપ શું કહી રહ્યા છો? જે રીતે
મોંઘવારી તો ઇન્દિરા વખતમાં બી હતી, મોંઘવારી તો ઇન્દિરા વખતમાં બી હતી ઓગણીસો પંચોતેરમાં. ત્યાર પછી બધા એકતા થઈને મોરારજી દેસાઈને જીતાડ્યા હતા અને એ જ મોરારજી દેસાઈએ જૂતાના ભાવમાં બધાને ખાંડ ખવડાવી છે. એટલે મોંઘવારી એ વખત બી હતી, અત્યારે બી મોંઘવારીનો પ્રશ્ન છે, પણ સામે આવક પણ વધી છે. લોકોના પગાર ધોરણ ત્રણ હજાર હતું, અત્યારે પંદર હજારમાં સુપરવાઇઝર નોકરી કરે છે. દરેકના પગાર વધ્યા છે. એટલે હું મોંઘવારીનો પ્રશ્ન નડતો નથી. હા, દેશની એકતા માટે મત આપવો જરૂરી છે. અબકી બાર ભાજપ ચારસો પાર, અબકી બાર કોંગ્રેસ ચાલીસની અંદર.
આપ જે રીતે કહી રહ્યા છો, આપ જે આપ જે રીતે કહી રહ્યા છો ભારતીય જનતા પાર્ટી જે રીતે ચૂંટણી લડશે, એમના જે કામો છે તે વસ્તુને લોકોને લોકો ધ્યાન પણ આપશે ને તે વસ્તુને લઈને વોટ પણ આપશે.
હા,
ને બીજી તરફ વાત કરીએ તો કોંગ્રેસ, આમ આદમી પાર્ટીને તમામ પાર્ટીઓ હાલ એકઠી થઈ ગઈ છે, તો આની કેવી અસર રહેશે?
કોઈ અસર થવાની નથી, કોઈ અસર થવાની નથી. સનાતન ધર્મની જે રક્ષા કરશે એ જ જીતશે. આ બધા સનાતન વિરોધી છે. હજુ સુધી રામ મંદિરને આમંત્રણ પત્રિકા આપી હતી, છતાં પણ એ લોકો રામ મંદિર ગયા નથી. આ એમનું મોટું નડવાનું છે. કેમ બધા ગૌરવ ગૌરવ વલ્લભ પંત, ગૌરવભાઈ હમણાં જ આવ્યા ભાજપમાં, કોંગ્રેસના બીજા એલા હતા એ બધા સનાતનનો વિરોધ કરીને બધા આવ્યા છે.
આપણે જો વાત કરવામાં આવે, રામ મંદિર જે તે સમયે તાળું બંધ હતું ત્યારે કોંગ્રેસે તાળું ખોલાવ્યું હતું, તેને અત્યારે
હા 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 તો કરવું જોઈએ. પણ કોંગ્રેસ સાઠ વર્ષ રાજ કર્યું છે, કેમ રામ મંદિર બનાવ્યું નહીં એમણે? હવે કે અમે અમે આ દસ વર્ષમાં બધું કરી નાખ્યું. સાઠ વર્ષ આપ્યા છે કોંગ્રેસે, હવે અમને દસ વર્ષ આવ્યા એમાં ઊંચા નીચા થઈ ગયા છે ભાજપ વિશે. હજુ બી ભાજપ જ આવશે.
આપણી સાથે જ અહીંના લોકો હાજર હતા, તે જોડાયા હતા અને તેમને તમામ વસ્તુઓ પર ચર્ચા કરી હતી કે જે રીતે આ ભારતમાં જે હાલ ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે, લોકસભાની તૈયારી ચાલી રહી છે, તેમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી hat-trick મારવા તરફ જઈ રહી છે. અને બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે INDI ગઠબંધન છે તેના જે પડઘા છે તે પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને નડી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે, એવું હાલ આ ચર્ચા મુજબ લાગી રહ્યું છે. કેમેરા પર્સન રવિવેન્ડે સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.